PATAN નગરપાલિકા બની વિવાદોની નગરપાલિકા. નવા બસ સ્ટેન્ડમાં કોમર્શિયલ બિલ્ડિંગને અપાયેલી બીયુ પરમિશનના વિવાદમાં સત્તાધારી પક્ષના સભ્યોએ ચીફ ઓફિસર પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા. ભાજપના સભ્યોએ લગાવેલા આરોપો પર ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે દોષનો ટોપલો પાલિકામાં કામ કરતા સર્વેયર અને તેના આર્કિટેક્ટ પુત્ર પર ઢોળી દીધો. બીયુ પરમિશન આપવામાં કોઈ ખોટું ન થયું હોવાનું જણાવી ચીફ ઓફિસરે આર્કિટેક્ટનું લાયસન્સ રદ કરી દીધું હોવાનું અને નોટિસ ફટકારી હોવાનું રટણ કર્યું.
નગરપાલિકાની ટીપી શાખામાં કામ કરતા સર્વેયરના જે પુત્ર છે એ આર્કિટેક્ટ હતા અને ખરેખર આ જ્યારે બીયુ પરમિશન આપે ત્યારે એ સર્વેયરની પણ જવાબદારી એટલી જ બનતી હતી કે એમને સ્થળ ઉપર તપાસ કરવી જોઈતી હતી કે એમના પુત્રએ જે અપલોડ કરી છે પરમિશન એ ખરેખર એટલા માળ ત્યાં છે, બનેલા છે, નથી બનેલા, એમને કરવું જોઈતું હતું. પણ કારણ કે પુત્રની જે ફાઇલ હતી એટલે એમને એમાં પણ લેથાર્જી દેખાડેલી છે અને એ સંદર્ભે અમે આર્કિટેક્ટનું તો લાઇસન્સ રદ કરી નાખેલું છે.
ચીફ ઓફિસરની આ જ કાર્યવાહી સામે શાસક પક્ષના ભાજપના સભ્ય શૈલેષ પટેલે સવાલ ઉઠાવ્યો. તેમનું સ્પષ્ટ કહેવું છે કે મીઠાઈનું મોટું બોક્સ લઈને ચીફ ઓફિસરે બીયુ પરમિશન આપી છે. બિલ્ડિંગની પરમિશન પહેલેથી જ ખોટી છે. ચીફ ઓફિસર પોતાને બચાવવા માટે નાના કર્મચારીઓ પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે.
જો એમને પોતાના નિર્ણય ઉપર મક્કમ હતા તો એમને બિલ્ડિંગ યુઝ પરમિશન રદ કરવાની શા માટે જરૂરિયાત પડી? એટલે સ્પષ્ટપણે સમજી શકાય છે કે એમને ખોટી બીયુ પરમિશન આપી હતી. પણ હવે આ ઇસ્યુ ઊભો થયો, પ્રજા અને આખા મીડિયાના માધ્યમથી આખા ગુજરાતમાં આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. એટલે પોતાના સ્વ બચાવ કરવા માટે, પોતાની મરેલી મીઠાઈનું બોક્સ સાચવી રાખવા માટે અન્ય નાના કર્મચારીઓ પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે.
શાસક પક્ષ અને ચીફ ઓફિસર વચ્ચેના વિવાદમાં શહેર કોંગ્રેસે બળતામાં ઘી હોમવાનું કામ કર્યું. કોંગ્રેસ નેતા દીપક પટેલે આરોપ લગાવ્યો કે આ કોઈ ટેકનિકલ ભૂલ નથી, પરંતુ લાખો રૂપિયાનો વહીવટ કરાયો છે. કોંગ્રેસે જવાબદારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ કરી.
આર્કિટેક્ટનું લાયસન્સ રદ કરવું ના કરવું એ ચીફ ઓફિસરનો વિષય છે, પરંતુ સાચી દિશામાં કાર્યવાહી કરી અને જવાબદારો સામે અથવા તો પોતે જવાબદાર હોય તો તેમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. અને હું તો એવું કહું છું કે તમામ લોકોએ ભેગા મળી અને આ જે બીયુ પરમિશન ગેરકાયદેસર રીતે આપ્યું છે તેની સામે ફરિયાદ પણ થવી જોઈએ.